એલા એલા એલા, હવે ભાગી હાલ એલા. લા હરખો રે તું, કોક ના સીણા હે ને આપણે એક તો આ તો સેટિંગ એમ નહીં, સેટિંગ ખાવાના થાય છે આજ.
હવે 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 આવવાની તૈયારી છો, હવે ભાગી જવું. હા, હવે ભાગી જવાનું થાય છે, હવે આવવાની તૈયારી છે. એટલે આ કેનું મોંડા આવ્યું?
ઉભો તો રે તું, હજી ઘડીક વાર રેતો ખરા, પછી કોક આવશે, કોક
આ કેનું મોંડા આવ્યું?
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है,
આવશે આપણે.
એની વાડી
जरूर कोई ना कोई।
એ આ ક્યાં તમે જાઓ છો? આ કોના સીણા છે?
એટલે અમારે સીણા ખાવા હે.
અમાર વાડીએથી શીકા કઈ તમારે તારી વાડીએ કઈ નથી લીધા હો.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ કોનું પડવું છે?
ઘર ભેગું થાને
અમે ક્યાં
કયું?
ભાઈ, ઘર.
એમાંથી લીધા? અમે પીપળામાંથી લઈને આવ્યા.
અમે હું પેલા પડામાં લઈ આવી.
તો જોઈજો, આમાં અટતા બટતા નહીં ને માર ખાઈશો બે.
એમાંથી ન લીધા, અમારે શીખવા એટલે અમે હાલે.
હાલો, ઉપાડ્યા ઉપાડ્યા, ભાગો, હાલો, આવતા નહીં એવું કોઈ દી.
એટલે તું સો કોણ હે? આગળ તો મેલ દે તો.
હવે આ વ્યાજ આવ લાગ્યા તું ઉપડા, હાલો કાપી જાવ, હાલો કયો કા બે આવતા નહીં એવું કોઈ દી.
એક તો અમારા બીજાના મહિનામાંથી અમે લીધા છે.
એ વાંચી સીણા લીધા હો. ઓય વાંચી લીધા.
તમે જાઓ હવે અત્યારમાં
એલા માર.
ઘરના હો એટલે જવા દઈ, બાકી અત્યારમાં શીખી નાખી
એટલે આપણે એક તો આપણે ખાવાના છે.
અરે જોવું હે?
લે.
એટલે હાલે તું એ બળો નથી લેવો, હાલે
લાય તેલા બડો
હવે જાઓ જાઓ, હાલો.
આપણો બળો અહીં ભૂલાઈ ગયો. ઉભો રે.
ક્યાં જાવ બે? ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અમે દીપડાને એ મારવા હતા, પછી સીણા કીધું લેતા રે. હું
હવે આને લઈને ક્યાં જઈશો તમે?
શેકવા.
શેકવા હે અમારે.
હા તો હાલો, કઈ જગ્યાએ મારે આવું? બે જાવ, હાલો.
એ કઈ કાંઈ લે, તારી વાડીએ કઈ સીણા લીધા હે
એક તો અમે
હવે તો ખાવાના ખાઈ જ છે, હાલો.
એક તો આપણે ઉભો ઉભો
કા? એ ઉભો રે, ન નથી દેવા.
ના ના, બે.
ઉભો રાખું સીણા પેલા અમને કાં ના પડી અહીંથી તો તારી વાડી લઈ લે પેલા સીણા.
હા એમ.
એટલે આ તમે મારા જ ઉપાડીને છે મને ખવડાવવા તમારે હે?
આ તારા હે?
એ
આ કોના હે
એ આ
આ
સીના?
કોના હે?
ઢોરને નાખવા આટું જાય, આમાં ફોફાય ઓલું નથી દાણા
આ સીણા કોના હે? આપણે ક્યાં લીધા હે?
અને જોજે આ થયા બરોબર થયા નથી ને બગાડો ખોટા.
ઉજળા પડામાં.
આમાં જોતો ખરા, બે બે દાણા હે બધાયમાં. જો કાકા પેલા તું
હાલો હાલો, જી થયું જવા દો, હાલો વાળીએ. ક્યાં જાવ છો તમે?
અમે આ બાજુ વાડીમાં શેકવા.
હા તે હાલો, જવા દો શેકો, હાલો.
હા તો આ કોટો ભાઈ. હા હા ભલે ને ભાઈ ખાતા
હજે કહું નથી દેવા હો,
હાલો હાલો, બેહો કયો કા.
હવે. એક તો આપણે બીજા નો લાવો તૂટે
હજે કહું નથી દેવા. જો આ ખા ગયો નથી, આજ ખંજૂર આવે છે, એને મફતમાં ખાવા હે.
એ પછી પછી વાત.
મફતમાં કાંઈ નહીં લે, હું તમારી શેકવામાં મદદ કરીશ તમતારે. બેહો હાલો,
હવે આપણે બે જાય
તાર ન ખાવું એટલે તાર
બેહો બેહો.
મારી લા
આ ન લઈ જાવો
એને લઈ જાવ પડે ઈ તમારી.
એક હરખો બી ગયા
તો બસ તો હાલ.
બેહો હાલો.
તો સીણા એટલે મુકાવે
એ હજે કહું એટલે તાર ન થવું, તું અહીંયા રે, બસ શેકીને તાર હાટું લઈ આવશું.
હરખો. આ તો આટલા બધા કોની હાટું લીધા આપણે?
હા બે હોવા દ્યો ને હવે એને લઈ જાય.
બે જાય હાલ તો હવે
હવે રહેવા દ્યો,
આગળ જઈને આને હોત મારવો હો.
અહીંયા મારું
ક્યાં કરે? શું હાલે?
શાંતિ હો ભાઈ.
હા, ક્યાં વાડી આંટો મારવા?
હા
તો હાલો,
એટલે આને નથી લેવો આય રે, આમાં સીના પર એટલા કશ છે.
એને ખાવા છે ને તો હાલો હાલો, બેહો હાલો.
ખાવાના જોઈએ ને ભાઈ. હાલો.
ના એટલે હાલી લઈ તો હાલી હાલ.
અરે ભાઈ તે એકલાનું જ કીધું તું તારે એકલું.
ના, ક્યાંય નથી જવું. એ ના, એ આ એક જ છે, બીજું કોઈ નથી, લઈ લ્યો
હા તારે ના ના
પછી આ
ને.
આ એવું અમારે કાંઈ ન કરવું.
જો એટલા કે સીણા એટલે પછી એમાં થાય નહીં.
એ આપણે બીજા ભાઈ ઉપાડી જઈશું. હાલો બેહો, કાલ પાછા આવશે.
હા ના અમારે એવું કાંઈ ન કરવું.
એક તો તારા પડાના સીણા છે નહીં, તું બીજાના પડાના અમને ઉપાડાય ને અમે
ના ના, એલા એવું ન હોય.
આ તું મંગરું હાલ ને,
હાલો, બે જણા બે જાવ, હાલો. એનો બેહો બેહો, હાલો.
એવું નહીં.
ના એલા હાલે, એમાં એવું કાંઈ ન હોય.
તું મંગરું હાલ ને.
બેહો હાલો.
બાકી હવે જવા દે ને પછી ભલે ને આવતો હોય.
હાલો હાલો, બેહો બેહો.
પેલા ઘટશે પછી.
એ ખાતું હું ભલે ઘટે ભાઈ, કોક ને હવે હાન વાળીએ ઉપર.
એલા ના નથી એમે લઈને.
એ મારી જગ્યાએ વાડીએ જ ઉપર લીધો. હાલો બેહો હાલો.
આ તો લેતો જા અત્યારે.
હા, તું ઓલું ગણે તારું અંદર લઈ લે. હવે એક જણો એમાં બેસી જાવ હાલો.
અરે આપણે આમ બીજા, અરે તું આમ આયલું આવું જાય હું જાઉં.
એલા એવું એલા નથી કરવું, એટલે કહું ઘટશે.
ના, તું બે જાને, તને ક્યાં કાંઈ ખબર.
એલા તમે એલા આણી વારી હું હજી કહું ઘટશે હો.
ભલે ઘટે, હાલી નહીં લે હાલી.
એલા આને નતો લેવાનો.
આ તો કરે
તું કહું આ તાર વાળી ને સીણા લીધા.
રોજ મારી વાડી ત્યાં મન નથી ખબર.
સાજન માજન બેઠા માંડવડે વાગે શરણાયું ને વાજા.
હા
આપણી વાળી નથી એમાં.
એલા મારતા બારતા નહીં હોય એટલે તમે આ સીણા આટુથી.
હા બાપા, ના હવે હાલે આપણે ઉઠાઈ બહુ.
આ બોલેરો કેનો? એલા આ તો મારો હે.
એ ઓલ બાજુ એક પડ્યો એલા, જો તો એલા. એ અહીંયા અહીંયા
એટલે
આ બોલેરો મારો હે.
અહીંયા ઓલ બાજુ, ઓલી બાજુ એક પડ્યો છે.
આ બધું શું છે અહીંયા? અરે સીનાઈ મૂક દે તો.
અત્યારે તમને નથી ખબર?
હાલો તો આમ હાલો આમ.
એલા એ મને શું
હાલ તો એલા.
આ શું છે? એટલે આ બધું શું છે અહીંયા?
એલા હું એલા એ કોઈ દી હું એલા કોઈ દી બોલેરા માં નથી ચડ્યો.
એટલે કઈ નથી જરૂર
એલા બોલેરા માં
એ લા ભાઈ, આ
બીજાનું. હા, ભાંગી નાખી ગયું.
એલા એલા મારું એલા
બીજાનું તું રેવા દે.
આમ બીજો પીડો લાગે.
સપનું હે એલા.
હાલો તો આમ બીજો બીજો હોય.
એલા મારું એલા સપનું.
વાયમાં
આ ઈ બોલેરા ઉપર એલા હું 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 ચડીશ.
આ બબે બોલેરા શું છે આ બધું?
એલા પટુ આ ભાઈને પેલા હાલ તને હું
એલા મારું એલા સપનું હે એલા બોલેરા માં ચડવાનું.
હા જોજે, આ બીજો લાગે. બે બે ભેગા કર્યા, ભટકાયા નથી ને ક્યાંયથી?
આમાં ચડું એલા હું.
એટલે આ સડવાનું તું રહેવા દે હવે. આ ભટકાઈ છે, પોલીસ બોલીસ આવશે, મારી નાખશે.
એને આ બાજુ લેતો હોય તો એલા તું આપણે સીણા ખાવા હાલો.
હાલો હાલો, ખાઈ લે પછી કઈક જોયે.
આ એલા એક વાર, એક વાર એલા એ
હા હા, હું બત્યું ફેરવે, દીપડા બીપડા થાય ને.
એક વાર એ.
જો આ બધા સીના શેકી શેકીને ખાય છે, જો તોડે છે. આ સુનિલ, હિતેશ, કરણ, આ વિમલ, આ હરેશ, આ બધું જોઈ. હવે રેડી જો.
આ બહુ ખારા હે ને એલા. કાંઈ લા
હા
તને કીધું તું ધોઈ નાખી.
ના ના એ તો હમણાં ઓલે સીણા ઓલું ઓલું કરશું ને આપણે જે કરશું ને એટલે ખાર છે ને
ખારા જોઈ છે તોય જાય નહીં.
ઉડી જાય. બીજું કઈ નથી.
ખાતો ખરા એક બે
કેમ એક બે
ખાવામાં રહ્યું ચેકશું નહીં પછી.
ખા છે,
ખાઈશું પછી શેકીને શું ખાઈશું?
શેકી નહીં ખવાય.
અત્યારે ખાઈ જઈશું પછી શું શેકશું?
ચેકીને પછી
આ ખૂટે એમ નહીં. કેટલા છે જો તો ખરા.
શું ખૂટે એમ નથી. એક તો વાહે બે જણા વધી ગયા.
આ કોણ હે? હા, આ કોણ હે નવી?
એ તો વાંધો છે એટલે જ કહું બે જણા વધી ગયા છે.
એટલે આને લેવાનો નતો તું, મેં તને ત્યારે જ ના પાડી.
મારે પ્રેમની વાતું પ્રેમથી કેવી.
હરગાવો હરગાવો, હાલો હવે.
ભલે હરગઈને હાલો ઓળી પડી હો.
એ હરગાવો હરગાવો હાલો હાલો જય માતાજી હાલો.
હાલો હાલો એમ ના
પણ જોવા જવું પણ ઓલવી વારીશ તું રેવા દે.
એ જગવા દઈએ.
ઓલવાઈ ગયું ઓલવાઈ ગયું.
આ સીણામ ખાલ હારો એલા કેના હે? મનસુખભાઈ મોહનભાઈ મેં
ઓલ બાજુ, ઓલ બાજુ.
હરખું જગવાય નથી દેતો એ.
જોઈજો, બારી નો નાખતા.
હું તો બરી ગયો ભાઈ. તો ત્યારે માથે ખાવા એમ તમે પાછા.
એ તાપવાનું નથી.
હા, ખાર ચોટી ગયો.
તાપતા હો ભાઈ.
એ તડો ને વારો પગમાં પડી હોત ગયો તો હું.
આ બાજુ લાય, આ બાજુ જ મૂકવા દે તારે.
ઊભો તો રે, અહીં એક જગવા તો દે.
ના, હું જો લીલે લીલા ખાઉં,
લે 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 લે.
મારો નથી આવતો.
તારે એની બાકસ પૂરી થઈ જાય.
એ હવે માતાજી નામ લ્યો, જય માતાજી. મૂકો મૂકો દિહારી, જય માતાજી. મૂકો, રેવા દે. લે લે બાકસ લે. હમ લે.
આ ઘરે જેવું એકલું.
તો જગે ને.
એલા તો આગા રાખો તમે, એવા લીલા તો નાખો.
હા, એ શેના પાંદડા એવડા મોટા?
ખાટો પાલો.
આ તમે બધી રાજકોટ બાબરું કર્યું.
હાલો, આજ બાબરે રિક્ષા આવી છે.
એક તો આ ત્રણ જણા વધી ગયા, આપણે ત્રણ તો હતા. ખોટા સીના તોડેલા ઓલા હમણાં ઈ રહેવા દે, હમણાં ઓલો આવી જાય ને તો મારશે.
એક તો સિંહ ઉપાડ્યા છે.
હા,
તું નહીં કે આજ ખાવા છે.
મેં કીધું હાયલા જાય એમને નવરાત ખાઈશું લીલે લીલે, તો કે શેકવા છે.
એ વિડિયો
જઈ ગયો
જીગુ જીગુ
બરી નો જાય સીણા.
કોક ફેરવજો, નકર બીડા.
જા પેલા બડો લેતો, ચલો આપણો ક્યાં ગયો? લે હતી ઓલા દીપડા મારવા હાટું લે હતી.
ભાઈ જો વાપી લેતો જા, જોઈએ વાપી લેતો જા.
ક્યાં હે?
લે તો આ એમ પીડો ઈ.
જાને જા
જઈ.
તો કીધા ભેગો ઊભો થઈ ગયો તો
કીધા ભેગો ઈ હમણાં એને આ સીણા ખાઈને પછી ને મકાઈ હરાવા લઈ જાવો.
આવડે મને ટટાન પસાટે હાંડો લેવા કાઢી મારા હારે નો આવ્યો. હા,
બોલছো બોલছো હાથમાં આવી ગયો ને.
હું નાખું વાપરે આવું. ના ના, સના.
હોન્ડા લઈને સીધું ઉપાડવાનું થાય. પણ શું
સના જાન નાખું વળી.
ક્યાં કણ
આયો થયો.
નારે ના વિમલાન જવું છે ને 5 વાગે
તને હું 3 વાગે જગાડી જા.
મારે ક્યાં ન જવું. અટકા
બાજવા નથી થતું.
ખાઈ નહીં બોલે જ રાખે, કોઈ બોલે હે?
પણ તું ઘરે આવ્યો જાય ને તો એક તો મફત ના ખાવા હોય.
જલ્દી રાખે. શોધી નાખ.
એ ગાયું રેવા દો.
એ મારે મગજ નું જાય, માર ખાઈ ચૂટકી મારી.
કે ફોન? એટલે આ ફોન મૂક ને.
કોઈ બોલે ખાઈ છે તો એમ ખાતા નથી આવડતું.
સીણા ખાતા ખાતા બાજુ,
હા, પણ તું વ્યો જા ને ઘરે.
કયે ગયો છે?
અલા બંધ કરને.
સીણા ખાતા ખાતા બાજવાનું.
આ કીણા હો ભાઈ અમારા જો.
એટલે આમાં એવું વયરું ન.
તઈ શું
ના દિવેરી ને.
અરે ગાયું રેવા દીજો વિડીયો. તું કોને?
કે તું આને એક હાક નાખી.
તને ના પડી તોલા બોલે એમાં સીણાઈ ભાગમાં નો આયા હમુકા બીજા.
અને શેકાય નહીં હોય એક. એમને એમ કાસે કાસો ખાઈ.
ઓલો કુતરા જેવો ખાઈ ગયો.
બે બીજા ને બીજા ને હારિયા બીજા.
દે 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 બીજા દે દીધા તા દે દીધા.
ઓલાને દી બોલાયો, ઓલાને બોલાયો.
ઓય ભાઈ ગયા. ઓય દે દીધા તા, ઓલાને બોલાયો, ફાંગાને બોલાયો, ઓલાને બોલાયો, દે દે બધાને છીણા. ઓય લાગે તાતો જો અહીંથી કેવો મારી લીધો જોરથી પટો અને કે હળવે હળવે મારી લે. મસ્તી મારા સામે નહીં. ઓય લાઈટ ચાલુ.
એટલે ક્યાં જાવ છો?
રખડવા.
ક્યાં રખડવા તમારે જવું છે અત્યારમાં?
આ બત્તી પલળી ગઈ પાણી વાળી.
આનો ઊનો આવ્યો અમે.
મને તો ખબર નહીં.
એટલે આ વાયડું ગહાતા નહીં તમે.
ઓય ઓય ઓય, અબીબી અબીબી
એ આ શું થયું? આ વાંદરું આ છે શું?
અબીબી.
આ છે શું એટલે આવું? હે જો તો
અરે વાદળું ફાટ્યું, શું થયું આ?
મને એવું લાગે ભાઈ વાંદરું ફાટ્યું.
એટલું એલા એલા જોઈએ અંદર રહ્યો થતું.
ઓય
એટલે આ જોઈએ પડતો નહીં.
એટલે અહીંયા હું એટલે આ બત્તી હોત, એટલે બત્તી ચાલતો આ જો દે શું થયું? આ કઈક થયું લાગે હોય. એટલે અહીંયા જો લઈ તો હોટી લઈ તો હું લઈ એ મને લઈ એવું કરો દે લઈ મજા આવે એવું.
જોતો જોતો જોતો. હાલે આયા.
જરા
ઉઈડું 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 એલા.
ઉડે ઉડે એટલે આ ઉડ્યું
મને ઉડાડતો નહીં.
મજા આવે એવું હોય.
એટલે આ શું થયું છે?
हे हे प्रभु, हे हरिराम कृष्ण जगन्नाथ प्रेमाधाम में क्या हुआ? वादरा ऊपर से गिरा और यहाँ हमारी खेत पर गिरा है। गमछा क्या हुआ? गमछा भी खुल गया। ये क्या हुई? देख सकते हो आप। तो गाय हमने बादल ऊपर से खींचकर हमने गिराया है इधर, देख सकते हो गाइस।
એ એ આગળ આગળ.
એ અહીંયા હાલ તો.
શું
આ હું જો તો દેખ.
આ ડાયડમ છે?
જો.
એ એમ બહુ ઈ ડાયડમ નો પાક છે. હાલ તું આમાં.
આ અહીંયા હાલ તો.
એક સેકન્ડ, એ ક્યાં હે?
આ હું એ આ હું
એ વેલ છે.
કેવી?
એ મેં કીધી.
જો ફોન આવી ગયો. હેલો, હા હા, તમે વાળી.
એ જંગલ એ ચડો કાંટા લઈ ગયો.
હા, શું
આ લીંબુડીના કાંટા કરી ગયા.
બે
जो
હા,
हम इधर सेविंग करने आए हैं, क्या हुई? इधर से चलती है। इधर क्या होती हमको कुछ भी मालूम नहीं होती।
એ આ સાઈડ એટલે.